ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે આજે ભગવાન વિષ્ણુનો પહેલો અવતાર જે ભગવાને ચાર નાના બાળ સ્વરૂપમાં લીધો હતો, તો એ પહેલા અવતારની આપણે કથા સાંભળીશું. ભગવાન વિષ્ણુએ આમ તો 24 અવતાર ધારણ કર્યા છે, એમાં 10 પ્રમુખ મુખ્ય અવતાર છે, પણ આપણે 24એ 24 અવતારની વાર્તા સાંભળવાની કોશિશ કરીશું. બનશે ત્યાં સુધી મિત્રો 24એ 24 અવતારનો વિડીયો હું મારી ચેનલમાં મૂકવાની પૂરી કોશિશ કરીશ. અને આ 24 અવતારની કથાઓ સાંભળવા માટે મિત્રો મારી આ ચેનલમાં તમે જોડાયેલા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, જેથી આ ભગવાનના 24 અવતારની કથા બીજા લોકોને પણ જો ન સાંભળી હોય તો સાંભળવા મળે અને પુણ્યના ભાગીદાર તમે બનો. તો આ કથાને પૂરા મનથી ધ્યાનથી સાંભળજો અને તમારા જીવનને ધન્ય કરજો. તો આપણે સાંભળીશું ભગવાન વિષ્ણુના 24 અવતારની કથાઓ. અને આજે આપણે પહેલો અવતાર ભગવાન વિષ્ણુનો ચાર નાના બાળક સ્વરૂપમાં સનકાદિક અવતારની કથા સાંભળીશું. ચાર નાના 5 વર્ષના બાળક જે સદાય વિષ્ણુ ભક્તિમાં મગ્ન રહે છે, ભક્તિ સિવાય એમને કોઈ કાર્ય નથી સૂઝતું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી હરિ વિષ્ણુની જય, મા લક્ષ્મીની જય. સવારે ભક્તિ, સાંજે ભક્તિ, ચારેય પહોર ભક્તિ. આ બાળકો ચારેય પહોર ભક્તિ કરે છે. તે બાળકોના કારણે ભગવાન વિષ્ણુને વિભિન્ન વિભિન્ન અવતાર કે શ્રી કૃષ્ણ અને રામચંદ્ર જેવા અવતાર લેવા પડ્યા. તો એ નાના ચાર બાળક કોણ છે? તેમણે એવું તો શું કર્યું કે શ્રી હરિને વિભિન્ન વિભિન્ન અવતાર લેવા પડ્યા? એ બધું જ આપણે જાણીશું આ વિડીયોમાં. શ્રી ભાગવત કથામાં વર્ણિત કથાને આપણે પૂરા મનથી સાંભળીશું. ભાગવત કથા તન મનને પવિત્ર કરવાવાળી છે. આનાથી મનના વિકાર દૂર થાય છે તથા વ્યક્તિ ભગવાનની ભક્તિ તરફ આગળ વધે છે, પ્રેરાય છે ભક્તિ માટે. માટે આપણું બીજું મન એટલે કે ચંચળ મનથી સાંભળીને ભગવાનની ભક્તિથી દૂર ન થાવ. આમ કરીને આ પવિત્ર કથાનો અનાદર ન કરો અને કથાને અડધી છોડીને ન જશો, નહીં તો એ વ્યક્તિ કોઈ પણ જન્મમાં પાપોથી મુક્ત નથી થતો. કારણ કે ભગવાનની કથા વાર્તા પૂરી જ સાંભળવી જોઈએ, અધૂરી કથાથી અનાદર થાય છે. અને આ વાતનું કથન સૂર્ય સત્યનારાયણની કથામાં પણ વર્ણન થયેલું છે. તો મિત્રો, ભગવાનની કથાઓ ક્યારેય અધૂરી ન છોડવી જોઈએ. આ કથાને શ્રદ્ધા ભક્તિથી સાંભળો તથા પુણ્યની પ્રાપ્તિ કરો. તો ચાલો આપણે સાંભળીએ આજની આ પાવન કથા. ઓમ ગંગ ગંગ ગણપતે નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
તો ચાલો શરૂ કરીએ. સર્વપ્રથમ બ્રહ્માજીની ઉત્પત્તિથી જળમાં ઉત્પન્ન થયેલ બ્રહ્માજીની ઉત્પત્તિ જળમાં ઉત્પન્ન થયેલ કમળમાંથી થઈ. તેમણે કમળની ડાળીની અંદર ઉતરીને તેનું મૂળ શોધવાનો પ્રયત્ન કર્યો, પણ એનું મૂળ શોધી ન શક્યા બ્રહ્માજી અને ફરી પાછા કમળ પર આવીને બિરાજમાન થઈ ગયા. અને બિરાજમાન થતાં એ વિચારવા લાગ્યા કે હું ક્યાંથી આવ્યો અને કેવી રીતે પ્રગટ થયો. ત્યારે તેમને એક શબ્દ સંભળાયો, તપસ તપસ તપસ. એટલે બ્રહ્માજીએ 100 વર્ષ સુધી આંખો બંધ કરીને તપસ્યા કરી. પછી બ્રહ્માજીને ભગવાન વિષ્ણુની પ્રેરણાથી સૃષ્ટિ રચનાનો આદેશ મળ્યો. હવે અહીંથી શરૂ થાય છે ભગવાન વિષ્ણુના પ્રથમ અવતારની કથા. બ્રહ્માજીએ સર્વપ્રથમ 4 પુત્રોની ઉત્પત્તિ કરી: સનક, સનંદન, સનાતન અને સનત. બ્રહ્માજીએ આ 4 પુત્રોને સૃષ્ટિ રચનાનો આદેશ આપ્યો, પરંતુ એ ચારેય સૃષ્ટિ રચના છોડીને તપસ્યામાં લીન થઈ ગયા. તેમના પુત્રોને આમ કરવાથી, એની તપસ્યા કરવાથી, ભગવાનની ભક્તિ કરવાથી આ બધું કરતા જોઈ બ્રહ્માજી ક્રોધિત થયા. એ સમયે જે આ 4 કુમાર પ્રગટ થયા હતા એ શુદ્ધ સતગુણ સ્વરૂપમાં, એમાં રજોગુણ તમોગુણ હતા નહીં, શુદ્ધ સતગુણ હતા. અને ના તો એમાં પ્રમાદ, નિંદ્રા કે આળસ હતી અને ના સૃષ્ટિના કાર્યમાં તેમને કોઈ રુચિ હતી, ના કોઈ એમની પ્રવૃત્તિ હતી સૃષ્ટિના કાર્યની રચના કરવાની, એમને એમાં રસ જ નહોતો. બ્રહ્માજીએ ચારેયને સૃષ્ટિ રચવાનું કહ્યું તો તેમણે સૃષ્ટિ કરતા બ્રહ્માજીને આ આજ્ઞા સ્વીકાર કરી નહીં. વિશ્વમાં જ્ઞાનની પરંપરા બનાવી રાખવા માટે સ્વયં ભગવાનને આ 4 કુમારના રૂપમાં અવતાર ધારણ કર્યો હતો. કુમારોની જન્મજાત રુચિ ભગવાનના નામ તથા ગુણોના કીર્તન કરવા માટે, ભગવાનની લીલાઓનું વર્ણન કરવા અને પાવન લીલાને સાંભળવા માટે હતું. ભગવાનને છોડીને એક પણ ક્ષણ તેમનું ચિત્ત સંસારના કોઈ પણ વિષયમાં જતું નહીં. આવા સહજ સ્વભાવવાળા વિરક્ત ભલા કેવી રીતે સૃષ્ટિની રચના કરી શકે, સૃષ્ટિનું કાર્ય કરી શકે? તેમણે તેના પિતાજીની આજ્ઞાને નકારી નાખી. તેમણે કહ્યું, હે પિતાજી, અમે સદાય ભગવાન વિષ્ણુની ભક્તિ કરવા માંગીએ છીએ. તમે અમને સંસારની મોહ માયામાં ન ફસાવો. આ સાંભળી બ્રહ્માજીએ પણ તેમના માનસ પુત્રોની વાત સ્વીકારી, માની લીધી અને આ 4 કુમારોના મુખથી નિરંતર હરિ શરણમ હરિ શરણમ આ મંત્ર નીકળતો હતો. આ વાણી એમના મુખથી જપથી વિરામ લેતી જ ન હતી. તેમનું ચિત્ત સદાય શ્રી હરિમાં લગ્ન રહેતું હતું.
આ સમયે આ ચારેય કુમાર પર કાળનો ક્યારેય કોઈ પ્રભાવ પડતો નહીં. એ સદાય 5 વર્ષની અવસ્થાના જ બનેલા રહેતા હતા. સદાય માટે એ 5 વર્ષની અવસ્થામાં જ રહે છે. એક સમયની વાત છે, ચારેય સનકાદિક ઋષિ ભગવાન વિષ્ણુની તપસ્યા કરવા લાગ્યા. તપસ્યા દરમિયાન ભગવાન વિષ્ણુ અતિશય પ્રસન્ન થયા અને તેમણે એ ચારેયને ભગવાને વરદાન માંગવાનું કહ્યું. હવે ચારેય કુમારોએ ભગવાનને કહ્યું, હે પ્રભુ, તમારા દર્શન માત્રથી અમારું ચિત્ત નિર્મળ થઈ ગયું છે. અમને તો તમારાથી એ વરદાન જોઈએ છે કે અમે હંમેશા સદાય માટે 5 વર્ષના બાળક જ બનેલા રહીએ. ભગવાન વિષ્ણુએ આનું કારણ પૂછ્યું તો એ ચારેય કુમારોએ કહ્યું, હે પ્રભુ, અમે વયસ્ક થઈ જશું તો અમારી અંદર મોહ માયા વગેરે વિકાર આવી જશે, તો અમે એવું ઈચ્છીએ છીએ કે અમે સર્વદા નાના બાળક બનેલા રહીએ, કેમ કે નાના બાળકની અંદર અહંકાર, મોહ માયા નથી રહેતી અને અમે તમારી ભક્તિમાં સદાય લીન રહીએ. આ સાંભળીને ભગવાન વિષ્ણુએ એ ચાર બાળકોને તથાસ્તુ કહીને આશીર્વાદ આપ્યા અને ત્યારથી એ ચાર કુમાર 5 વર્ષના જ બનીને રહી ગયા હતા. તો તે નાના ચાર બાળક પણ એ વેદ જ્ઞાનના સ્વામી હતા. તે જ્યાં પણ જાય, જ્યાં ભગવાન હરિનો જ્યાં પણ જાય ત્યાં ભગવાન હરિનો સત્સંગ કરવા લાગે. એના વાચક બની જતા અને સાંભળનારા શ્રોતા બની જતા. ક્યારેક ક્યારેક તો એવું પણ થતું કે આ બધા બાળકોમાંથી એક વક્તા જ્ઞાન કહેનાર બને અને બીજા જે 3 બાકી હોય એ બધા સાંભળવા માંડે, સાંભળવા જાય. આવી રીતે ભગવાન વિષ્ણુનો સત્સંગ કરતા હતા અને તે ચારેયને સ્વયં ભગવાન વિષ્ણુએ આશીર્વાદ આપીને કહ્યું હતું કે તમને આ સંસારમાં, આ સૃષ્ટિમાં ક્યાંય પણ રોકટોક વિના આવવા જવાની અનુમતિ છે. તમે ચારેય તમારી ઈચ્છાથી ક્યાંય પણ આવી જઈ શકો છો. તો એ ચારેય બાળકોએ ભગવાનને કહ્યું, હે પરમ ભગવાન વિષ્ણુ, અમે તમારા વૈકુંઠમાં પણ તમારા દર્શન માટે આવી શકીએ છીએ? આમ પૂછ્યું તો ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે વત્સ, તમે ચારેય સદાય મારા દર્શન માટે મારા વૈકુંઠમાં, મારા વૈકુંઠ લોકમાં આવી શકો છો. પુરુષોત્તમ ભગવાન શ્રી હરિ વિષ્ણુની આરાધનાથી બીજું કોઈ કાર્ય એ ચારેય માટે જરૂરી હતું જ નહીં. તેમણે નારાયણની ઉપાસનાને સર્વાધિક મહત્વ વાળું સમજ્યું તથા ત્યાંથી ચાલ્યા ગયા.
એ ચારેય જ્યાં પણ જતા ત્યાં સદા ભગવાન વિષ્ણુનું ભજન કીર્તન કરતા. આ ચારેય કુમારોએ ઉદાસીન ભક્તિ, દાન તથા વિવેકનો માર્ગ શરૂ કર્યો, જે આજે પણ ઉદાસીન અખાડાના નામથી ચાલ્યો આવે છે. ચારેય જ જે નાના બાળકો હતા હંમેશા એક સાથે જ રહેતા હતા. જે ચારેય ભાઈઓ છે એ એક જ સાથે રહેતા હતા, એક સાથે જ બ્રહ્માંડમાં વિચરણ કરતા હતા. બધાએ એક સાથે જ વેદો sastro nu gyan અધ્યયન કર્યું હતું. સનકાદિક ઋષિઓ ભગવાન શ્રી હરિના હંસા અવતારથી બ્રહ્મ જ્ઞાનની નિગુણ શિક્ષા ગ્રહણ કરી હતી તથા તેમનું પ્રથમ ઉપદેશ તેમના શિષ્ય દેવર્ષિ નારદને આપ્યો હતો. આ ચારેય સનકાદિક ઋષિ દેવર્ષિ નારદજીના ગુરુ હતા. તો એમણે સર્વપ્રથમ આ જ્ઞાન ઉપદેશ નારદજીને આપ્યો હતો. વાસ્તવમાં આ ચારેય વેદના નામથી ઓળખાય છે. આ ચારેય નાના બાળકો વેદના નામથી ઓળખાય છે. આ ચાર નાના બાળક જ ચાર વેદ કહેવાયા છે. નારદ મુનિને આ ચાર ઋષિ સનકાદિકે બધા જ શાસ્ત્રોથી અવગત કરાવ્યા હતા. તેમણે અન્ય ઋષિઓને વેદોનો ઉપદેશ આપ્યો. નારદજીએ પછી અન્ય ઋષિઓને જે આ બધું જ્ઞાન મેળવ્યું એ અન્ય ઋષિઓને ઉપદેશ આપ્યો અને તેમણે આત્મતત્વનું પૂરું જ્ઞાન હતું. સર્વપ્રથમ સનકાદિક કુમારોએ તેમના પ્રિય શિષ્ય નારદજીને ભગવાનની ભગવત કથા સંભળાવી અને નારદજીએ બીજા બાકી ઋષિને ભગવત કથા સંભળાવી અને આમ કરતા કરતા શ્રી ભગવત કથા આપણા બધા પાસે પહોંચી. તે સદાય દિગંબર વેશ ધારણ કરીને જ રહેતા હતા. એ ચાર નાના કુમારો દિગંબર વેશમાં જ રહે. સંસારમાં રહેવા છતાં પણ તે ક્યારેય બંધનમાં બંધાયા નહીં. માત્ર હરિભજન તેમના જીવનનો મુખ્ય ઉપદેશ હતો. તે ચારેય કુમાર પરમ સિદ્ધિ યોગી છે. તેમના પરમ જ્ઞાન તથા સિદ્ધના પરિણામ સ્વરૂપે તે સદાય સિદ્ધિ બાળક યોગીથી ઓળખાય છે. જ્ઞાનને પ્રદાન તથા વેદ શાસ્ત્રોના ઉપદેશ, ભગવાન વિષ્ણુની ભક્તિ, સનાતન ધર્મ હેતુ આ કુમારોએ ત્રણેય લોકમાં ભ્રમણ કર્યું. તેમણે ભગવાન વિષ્ણુને સમર્પિત કેટલાય સ્ત્રોત લખ્યા. આ હતી સનકાદિક ઋષિઓના જન્મની કથા, જે ભગવાન વિષ્ણુનો પ્રથમ અવતાર છે. તો હવે આપણે એ જાણીએ કે આ ચાર બાળકોના કારણે ભગવાન વિષ્ણુને અવતાર કેમ લેવો પડ્યો? તો એક દિવસ ચારેય સનકાદિક ઋષિ ભગવાન વિષ્ણુના દર્શન માટે વૈકુંઠ જઈ પહોંચ્યા. વિષ્ણુ લોકનું સૌંદર્ય, એનું વિષ્ણુ લોક જોઈ ચારેય સનકાદિક મુનિ બહુ પ્રસન્ન થયા. ચારેય કુમારો દ્વાર તરફ આગળ વધ્યા, પણ દ્વાર પાસે જય વિજય નામના દ્વારપાળે તેમને આગળ જવાથી રોકી લીધા. અને જય વિજયને જોયું કે આ જય વિજયે એમ જોયું કે આ ચાર બાળકો મન ફાવે તેમ ચાલ્યા આવે છે અને સીધા વૈકુંઠમાં પ્રવેશ કરવાની કોશિશ કરી રહ્યા છે. અને તેમણે ભગવાન વિષ્ણુના દ્વારપાળ જય વિજયે તેમને અંદર આવવા ન દીધા અને બહુ કઠોરતાથી, દુષ્ટતાથી તે જય વિજયે તે સનકાદિક મુનિઓ સાથે વાત કરવાનું કહ્યું, વાત કરી દુષ્ટતાથી તેમને ત્યાંથી ભગાડવા લાગ્યા. આ જોઈને સંત શાંત રહેનાર સનકાદિક મુનિઓને ક્રોધ આવી ગયો. તેમણે દ્વારપાળોને કહ્યું, બહુ આશ્ચર્યની વાત છે કે વૈકુંઠ લોકના નિવાસી થઈને પણ તમારો વિષમ સ્વભાવ, તમારો અહંકાર સમાપ્ત ન થયો. આ તો બહુ આશ્ચર્યની વાત છે કે જે પણ વ્યક્તિ વૈકુંઠમાં છે તેની અંદર અહંકાર ક્યાંથી આવ્યો? તમે તો ભગવાન વિષ્ણુની સેવામાં નિરંતર રહો છો, છતાં પણ દ્વારપાળો તમારી અંદર આવો અહંકાર છે કે ભગવાન વિષ્ણુના દર્શન કરવા માટે આવેલા દર્શનાર્થીને તમે બહારથી જ પાછા વાળી રહ્યા છો. આ વાત સાંભળીને એ દ્વારપાળોએ કહ્યું કે હે બાળકો, ભગવાન વિષ્ણુ અત્યારે આરામ કરી રહ્યા છે, તે અત્યારે નિંદ્રામાં છે, તો એ માટે તેમની નિંદ્રા ભંગ ન કરો. આ સાંભળીને એ ચારેય મુનિઓએ કહ્યું કે હે દ્વારપાળો, ભગવાન ક્યારેય સૂતા નથી. જો એ સૂઈ જશે તો આ સૃષ્ટિ કેવી રીતે ચાલશે? તે તો માત્ર આંખ બંધ કરીને તેમના ભક્તોને જુએ છે. અને આગળ એ ચાર મુનિઓ બોલ્યા કે તમે લોકો અહીં રહેવાના યોગ્ય નથી. તમે જય વિજય અહીં દ્વારપાળ કરવાના રહેવાના યોગ્ય નથી. અમે ચારેય ભાઈઓ, અમે ચારેય ઋષિ તમને શ્રાપ આપીએ છીએ કે તમે નીચે મૃત્યુલોકમાં ચાલ્યા જાઓ, તમારું પતન થશે. અને આગળ બોલ્યા કે તમે તમારું દેવતત્વ ખોઈ દેશો અને પૃથ્વી પર નશ્વરના રૂપમાં રહેશો અને એક રાક્ષસ કુળમાં જન્મ લેશો. જય વિજયને આ શ્રાપ સાંભળી અને પોતાની ભૂલ સમજાણી. પછી એ ચારેય મુનિને તેમનો શ્રાપ પાછો લેવા માટે કહ્યું, કરગરવા લાગ્યા અને ભગવાન વિષ્ણુને મોટે મોટેથી બૂમો પાડી પુકારવા લાગ્યા. અને જય વિજયનો પોકાર સાંભળીને ભગવાન વિષ્ણુ તરત જ દ્વાર પર આવી પહોંચ્યા અને જય વિજયે પૂરી ઘટના વિશે ભગવાન વિષ્ણુને વિસ્તારથી સંભળાવીને કહ્યું. અને જય વિજયે ભગવાન વિષ્ણુને શ્રાપ પાછો લેવા માટે અનુરોધ કર્યો, પણ ભગવાન વિષ્ણુએ કહ્યું કે એકવાર દીધેલો શ્રાપ ક્યારેય પાછો લઈ શકાતો નથી, કારણ કે જો આમ થાય, આમ કરવાથી શ્રાપ દેનારાનું અને તેમના તપનું અનાદર થાય છે અને કર્મ ચક્ર પણ બાધામાં આવે છે, પરંતુ તમે તમારા સ્થાન પર તમારા કાર્યને સંભાળી રહ્યા હતા, તમારી ફરજ નિભાવી રહ્યા હતા. માટે હું તમને આ શ્રાપથી જલ્દી મુક્ત થવાનો બે ઉપાય કહું છું. તમે તમારી ઈચ્છા અનુસાર કોઈ પણ એક ઉપાય પસંદ કરો. પહેલો ઉપાય એ છે કે તમે બંને ધરતી ઉપર 7 વાર ભક્તના રૂપમાં જન્મ લો, કે પછી બીજો ઉપાય છે કે મારા શત્રુના રૂપમાં 3 વાર મારા હાથથી અંતગતિને પ્રાપ્ત થાવ. તમે કયો ઉપાય નક્કી કરશો મને કહો. એટલે જય વિજયે હાથ જોડીને ભગવાન વિષ્ણુને કહ્યું, હે ભગવાન વિષ્ણુ, અમે ધરતી પર 3 વાર જ જન્મ લેવા માંગીએ છીએ, જેનાથી અમે જલ્દી તમારી સેવામાં અમે આવીએ, અમે અમારા પ્રભુની સેવામાં પાછા આવીએ. ત્રણેય જન્મમાં પ્રભુ અમારો વધ કરશો અને એ ત્રણેય જન્મમાં અમને તમારા દર્શન થશે. ભગવાન વિષ્ણુ આ સાંભળી ખુશ થયા. ભગવાન વિષ્ણુ એમની ભક્તિને જોઈને હસ્યા અને એમના આ 3 જન્મ માટે તથાસ્તુ કહ્યું અને જય વિજય ત્યાંથી ચાલ્યા ગયા. પછી જય વિજય આગળના જન્મમાં હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપના નામથી દૈત્ય બન્યા અને ભગવાન વિષ્ણુએ તેના ભક્તને 4 સનકાદિક કુમારોને એમ કહ્યું કે સનકાદિક કુમારો, હું મારા દ્વારપાળ જય વિજય દ્વારા અનુચિત વ્યવહાર માટે ક્ષમા પ્રાર્થી છું. અને આમ કહીને ભગવાન વિષ્ણુ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી જય વિજય હિરણ્યકશ્યપ અને હિરણ્યાક્ષ નામના બે દૈત્ય બન્યા. હવે આપણે જાણીએ કે દ્વારપાળ જય વિજય ક્યાં ક્યાં દૈત્યના રૂપમાં જન્મ લે છે અને ભગવાન વિષ્ણુ એનો વધ, એનો ઉદ્ધાર કેવી રીતે કરે છે. જ્યારે હિરણ્યાક્ષે ધરતીને તેના ક્ષેત્રમાંથી બહાર કાઢીને બ્રહ્મણીય સાગરમાં સંતાડી દેવાનો પ્રયાસ કર્યો, ત્યારે ભગવાન વિષ્ણુએ વરાહ અવતાર લઈને તેનો વધ કર્યો અને ધરતીને ફરી તેના સ્થાન પર સ્થાપિત કરી. તેના ભાઈની મૃત્યુથી હિરણ્યાક્ષ કશ્યપને બહુ ક્રોધ આવ્યો અને મહાદેવ પાસેથી કેટલાય રીતના કેટલી જાતના વરદાન મેળવીને પોતાને અમર સમજવા લાગ્યો. આ બે ભાઈ જય વિજય જ હતા. હવે હિરણ્યકશ્યપ ભગવાન વિષ્ણુની સત્તાને નીચી દેખાડવા માટે હરેક સમયે સંભવ કોશિશ કરવા લાગ્યો કે ત્યાં સુધી કે તેના નારાયણ ભક્ત પુત્ર પ્રહલાદને પણ હેરાન કરવાનું શરૂ કરી દીધું. ત્યારે ભગવાન વિષ્ણુએ નરસિંહ અવતાર લઈને હિરણ્યકશ્યપનો વધ કર્યો અને આવી રીતે ભગવાન વિષ્ણુએ હિરણ્યકશ્યપ અને હિરણ્યાક્ષ આ બંનેને આ જન્મમાંથી મુક્તિ આપી. પછી જય વિજય બીજા જન્મમાં રાવણ અને કુંભકર્ણ બન્યા. આ જન્મમાં રાવણ લંકાનો રાજા હતો અને કુંભકર્ણ તેનો ભાઈ હતો. તો ભગવાન વિષ્ણુએ અયોધ્યાના રાજા દશરથજીને ત્યાં પુત્રના રામના રૂપમાં જન્મ લીધો અને ભગવાને રામે રાવણ અને કુંભકર્ણનો વધ કર્યો. ત્રીજા જન્મમાં જય વિજય જે જય વિજય, શિશુપાલ અને દંતવક્ર રૂપમાં જન્મ લીધો. આ જન્મમાં નારાયણ તેમના પૂર્ણ રૂપમાં ભગવાન વિષ્ણુ ભગવાન શ્રી કૃષ્ણના રૂપમાં ધરતી પર આવ્યા. જય અને વિજય ભગવાન શ્રી કૃષ્ણના ફોઈના પુત્રના રૂપમાં જન્મ્યા હતા. શિશુપાલ અને દંતવક્રના નામથી જન્મ્યા હતા. ભાઈ હોવા છતાં પણ એ બંને ભગવાન વિષ્ણુ સાથે વેર રાખતા હતા અને પ્રભુને શત્રુ માનતા હતા. તેમના ખરાબ કર્મોના લીધે આ જન્મમાં પણ શ્રીહરિએ એમનો વધ કર્યો. આ પ્રકારે જય વિજય ભગવાન શત્રુના રૂપમાં 3 વાર જન્મ્યા અને પ્રભુના હાથે મુક્તિ બાદ તે ફરીથી જય વિજયના રૂપમાં દ્વારપાળ બનીને ભગવાનના દ્વાર પર રહીને સેવક બની ગયા અને વૈકુંઠમાં ગયા, ભગવાનની સેવામાં નિરંતર થઈ ગયા. તો પ્રિય મિત્રો, આ હતી એક કથા જે સનકાદિક કુમાર એટલે ભગવાન વિષ્ણુના પહેલા અવતારની કથા હતી. અને હવે આપણે આ જ રૂપમાં આ સનકાદિક મુનિ ભગવાન વિષ્ણુના બીજા અવતારની એક શિવલિંગ પુરાણમાં આ કથા વર્ણવેલી છે, એ હું તમને સંભળાવું. પ્રિય મિત્રો, લિંગ પુરાણમાં સનકાદિક મુનિથી જોડાયેલી એક બીજી કથા પણ કહેવાય છે. કથા અનુસાર એક સમયની વાત છે. ભગવાન શિવજી તથા માતા પાર્વતી કૈલાસ પર્વત ઉપર બેઠા હતા, વાર્તાલાપ કરતા હતા. ભગવાન શિવ માતા જગતજનનીને બહુ સુંદર મનમોહક મનોહર કથા સંભળાવી રહ્યા હતા અને માતા પાર્વતીને કથા સાંભળીને બહુ આનંદ આવી રહ્યો હતો. બહુ ખુશ હતા મા જગદંબા. ત્યારે ત્યાં ચારેય સનકાદિક ઋષિ આવી જાય છે અને મહાદેવને દંડવત પ્રણામ કરે છે. એટલે ભગવાન શિવજીએ એમના આવવાનું કારણ પૂછ્યું. ત્યારે ચારેય કુમારોએ ભગવાન શિવને કથા સત્સંગ સંભળાવવાની ઈચ્છા વ્યક્ત કરી, પરંતુ માતા પાર્વતીને આ સમયે ચારેય સનકાદિક મુનિનું અહીં આવવું સારું ન લાગ્યું, એમને ગમ્યું નહીં. હવે મા પાર્વતીજી એવું વિચાર કરવા લાગ્યા મનમાં ને મનમાં કે એક તો પ્રભુ વધારે સમય ધ્યાનમાં લીન રહે છે, સમાધિમાં લીન રહે છે અને જ્યારે સમાધિમાંથી બહાર આવે છે ત્યારે તેમના દર્શન થાય છે અને તેમની અમૃત ભર્યા વચન સાંભળવા મને મળે છે, તેમની સાથે સમય વિતાવવાનો મને અવસર મળે છે. અને આ સમયે જ્યારે પ્રભુ સમાધિમાંથી બહાર આવે છે ત્યારે આ ચારેય સનત કુમાર આવા સમયે આવી પહોંચે છે. મારા ભાગનો સમય આ ચારેય કુમારને મળી જાય છે. માતા પાર્વતીને આવી રીતે ચિંતામાં જોઈને મહાદેવે માતા પાર્વતીને પૂછ્યું કે હે પાર્વતી, તમે કેમ દુઃખી છો? તમે શું વિચાર કરી રહ્યા છો? ત્યારે મા પાર્વતી બોલ્યા કે હે દેવાધિદેવ, હે પતિ પરમેશ્વર, હે મારા સ્વામી, જ્યારે તમે મારી સાથે સુખદ સમય વિતાવી રહ્યા હો છો ત્યારે જ આ ચારેય કુમારો અહીં આવી જાય છે. ચારેય કુમારોનું આવવાનું થાય છે અને તમે કથા વાર્તા કહેવાનું એમને શરૂ કરો છો. તમે મારો સમય એને આપી દો છો અને તમે મને ભૂલી જાઓ છો અને મને છોડીને આ ચારેય સનકાદિક ઋષિને કથા વાર્તા કહેવા માંડો છો.
અને આ ચારેય કુમારો ઊંટની જેમ ડોંક ઊંચી કરીને સાંભળ્યા કરે છે, તો હું આ ચારેય કુમારને શ્રાપ આપું છું કે એ ઊંટ બની જાય. હવે જુઓ મિત્રો, માતા પાર્વતીએ તો શ્રાપ આપી દીધો. માતા પાર્વતીના મુખથી આ ચારેય કુમારોએ ભગવાન શિવ તથા માતા પાર્વતીને પ્રણામ કરીને ત્યાંથી ચાલ્યા ગયા અને એ ઊંટ બનીને મરુભૂમિમાં, જે આપણે ઊંટ રે એ ભૂમિ કહીએ, મરુભૂમિ, ત્યાં વિચરણ કરવા લાગ્યા. ત્યારે શિવજીએ માતા પાર્વતીને કહ્યું, હે દેવી, તમે આ શું કર્યું? એક ભક્તને તમે શ્રાપ આપી દીધો. દેવી, આપણા આરાધ્યની કથા વાર્તા સાંભળવા વાળા ભક્ત તથા સંભળાવનારાને પરમ આનંદની પ્રાપ્તિ થાય છે. શ્રી હરિ સદાય પ્રસન્ન રહે છે. તો આવામાં એનાથી કોઈ અપરાધ નથી થયો. તમે કારણ વિના જ, કારણ વગર જ આ ઋષિઓને અપરાધી માનીને દંડ આપ્યો છે. હે પાર્વતી, તમે તમારો શ્રાપ પાછો લઈ લો અને ફરી તેમનું અસલ સ્વરૂપ પાછું આપો. આ સાંભળીને માતા પાર્વતીને બહુ પછતાવો થયો. મા પાર્વતી બોલ્યા, હે ભગવાન, મારાથી તો ભૂલ થઈ ગઈ છે. ચાલો અત્યારે જ જઈએ અને એ ચારે કુમારને તેમના અસલ સ્વરૂપમાં લાવીએ. આમ કહીને મા પાર્વતી અને શિવજીએ મરુભૂમિમાં જઈ જ્યાં ચારે કુમાર ઊંટ બનીને વિચરણ કરી રહ્યા હતા ત્યાં આવ્યા. જ્યારે માતા પાર્વતી ત્યાં પહોંચ્યા તો તે ચારે સનકાદિક કુમાર માતા પાર્વતી અને શિવજીને જોઈ દંડવત પ્રણામ કરે છે. મા પાર્વતી કહે છે કે એ ચારેયને કહે છે કે હે સનકાદિક કુમાર, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં અનાયાસે જ તમને ચારેયને શ્રાપ આપી દીધો છે. હું મારો શ્રાપ પાછો લઉં છું. તમારું પહેલા જેવું છું સ્વરૂપ તમને પાછું પ્રદાન કરું છું. આ સાંભળીને ચારેય કુમાર બોલ્યા, નહીં નહીં માતા, તમે આવું ન કરો. તમે અમને જે શ્રાપ આપ્યો છે તે તો અમારા માટે વરદાન સ્વરૂપ છે. હે માતા, અમે ઊંટ બનીને બહુ પ્રસન્ન છીએ. માતા, અમને ઊંટનું બનવું પ્રસન્ન છે. માતા, અમે ઊંટ બનીને એ જાણ્યું છે કે અમને તો કોઈ પણ વસ્તુની જરૂરત જ નથી. પહેલાં તો અમને લંગોટી, કમંડળની અને અનેક વસ્તુઓની જરૂર પડતી હતી, ત્યારે અમે ભગવાનનું ભજન કરતા હતા. હવે તો અમને કોઈ વસ્તુની જરૂર નથી, ના કોઈ વસ્ત્ર, ન લોટી, લંગોટી. અમારો કિંમતી સમય આ બધી જ વસ્તુને એકત્રિત કરવામાં વ્યતીત થઈ જતો હતો અને અમને તો ખાવાની પણ કોઈ ચિંતા નથી. અમે તો ભિક્ષા માંગીને અમારું પેટ ભરતા હતા. હે દેવી, તમારી કૃપાથી અમારે આજ પછી અમારે એ સમસ્યા પણ નહીં રહી. અમે તો પૂરેપૂરો સમય ભગવાનની ભક્તિમાં જ અર્પણ કરીએ છીએ. પહેલાં અમે ભિક્ષા માંગીને ખાતા હતા તો એનામાં અમારે સમય ઘણો વ્યર્થ થતો હતો.
જતો રહેતો હતો સમય. હવે તો ઝાડ પરના પાન ખાઈને અમે ખુશ અને શાંતિ છે, અમને બહુ શાંતિ મળે છે. હે દેવી, અમારો સમય બચાવવા માટે તમારો કોટી કોટી ધન્યવાદ. અમે ભગવાનની ભક્તિમાં આવી રીતે હંમેશા લીન રહીએ છીએ. અમારે ફરી અમારા રૂપમાં નથી આવવું. આ સાંભળીને માતા પાર્વતી બોલ્યા, હે પુત્ર, આવું ન કહો, હું તમારું ફરી અસલ સ્વરૂપ પાછું આપું છું. આમ કહીને માતા પાર્વતી આશીર્વાદ આપ્યા અને ચારેય કુમારને પહેલાના સ્વરૂપમાં પાછું સ્વરૂપ એમને પ્રદાન કરી દીધું અને ચારેય કુમાર એના અસલ સ્વરૂપમાં આવી ગયા અને માતા પાર્વતીએ કોટી કોટી પ્રણામ કર્યા. પ્રિય ભક્તગણો, આ હતું સનકાદિક મુનિઓનો મહિમા અને તેમના જન્મની કથા. આ પ્રકારે ભગવાન વિષ્ણુએ સનકાદિક મુનિના રૂપમાં જન્મ લીધો અને આ જન્મ પછી શરૂ થાય છે ભગવાન વિષ્ણુના બીજા અન્ય અવતારો. ભગવાન વિષ્ણુના 24 અવતાર છે, જેમાં 10 અવતાર પ્રમુખ અવતાર છે. આ અવતારોનું આપણે વિસ્તારપૂર્વક kathao આગળના વિડીયોમાં સાંભળીશું. આ પ્રકારે એ ચારેય કુમારે આ જીવન 5 વર્ષના બાળક જ બનીને રહી ગયા અને ભગવાન વિષ્ણુના પરમ ભક્ત છે. એમનું બસ એક જ કામ છે, ભક્તિ, ભક્તિ અને ભક્તિ. ચારેય પરમ જ્ઞાની પણ છે. 5 વર્ષના હોવા છતાં પણ એમની અંદર જ્ઞાનનો સાગર છે. એમણે જ સર્વપ્રથમ ભગવત ગીતા તેમના પ્રિય શિષ્ય નારદજીને સંભળાવી હતી અને નારદજીએ અન્ય ઋષિમાં પ્રચાર કર્યો અને એ ઋષિ મુનિઓ પાસેથી ભાગવત કથા આપણા સુધી પહોંચી અને આપણને સાંભળવા મળી. તો મિત્રો, આ હતી ભગવાન વિષ્ણુના પહેલા અવતારની સનકાદિક ઋષિ ચાર નાના સ્વરૂપના બાળકની કથા. મિત્રો, જો આ કથા સારી લાગે તો વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો, બીજાને પણ આ પાવન કથા સાંભળવાનો અવસર આપજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.